પશ્ચિમ બંગાળમાં કલકત્તાની ચકચારી રેપ વિથ મર્ડરની ઘટનાના દેશભરમાં પડઘા પડ્યા છે અને તબીબો બાદ હવે વિદ્યાર્થી સંગઠનો દ્વારા પણ પીડિત યુવતીને ન્યાય મળે તે માટે દેખાવો યોજવામાં આવ્યા છે. જે અંતર્ગત સુરતની વીર નર્મદ યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થી સંગઠન ABVP દ્વારા મમતા સરકાર સામે દેખાવો કરવામાં આવ્યો હતો અને મમતા સરકાર હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. પીડિત યુવતીને ન્યાય મળે અને નરાધમ આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ સાથે વિદ્યાર્થી સંગઠન ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
જે કલકત્તામાં જે ડોક્ટર બેન પર જે બળાત્કાર ગુજારવામાં આવ્યો છે એને લઈને વિદ્યાર્થી પરિષદ સખત એની નિંદા કરે છે અને આજના દિવસે આખા Gujarat આખા ભારતભરમાં ABVP દ્વારાનો વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે અને જે આમાં જે સંડોવાયેલા વ્યક્તિઓ છે એની પર કાર્યવાહી કરવામાં આવે અને એ લોકોને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી ફાંસીની સજા આપવામાં આવે.